નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે અઢાર તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો હાલ મરચાંની આવક તો જે બંધ છે, જે માર્ચ એન્ડિંગ પછી જે આવક થઈ હતી મિત્રો, આજે તેમાં હરાજીનું કામકાજ ચાલુ છે. તમે જોઈ શકો છો આજે ટ્રાન્સપોર્ટ નગરમાં આવી ગયું છે હરાજીનું કામકાજ. જોઈ શકો છો વિડીયોમાં હરાજીનું કામકાજ ચાલુ છે ટ્રાન્સપોર્ટ નગરમાં. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના મરચાના ભાવ જોવા માટે. મિત્રો આજે એક દેશી મરચાનો ખૂબ સારો એવો વકલ આવેલો છે, જેના સડસઠસો રૂપિયા સુધીના ભાવ બોલાયા છે. મિત્રો દેશી પટ્ટો હતો, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો.
ચોસાઠ, પાંસઠ, સાઠ, સડસઠ, અડસઠ. ખરેખર સારું કુટુંબ છે.
એ તો મોટું છે અમીરા, મોટું ઓલું ઓલું જો મોટું જો સારું છે પણ હારા બહુ
અડસઠ
એ હા હા,
લઈ લે, એક મારી હું લઈ લે.
હાલ બે બારે મને
કેટલા થયા હે? લા વિપુલ, એક એક નાખ.
છે ને
કેટલા થયા? એક નાખ વિપુલભાઈ. હવે નિમિતભાઈ મારું ધ્યાન નહીં. અરે અડસઠ
ભોળો છે પટો બરાબર છે
આ હોલર પટ્ટો હે બાપભાઈ આવે એને.
ઉતાવળ કરો, ઉતાવળ કરો માં જરાય નિરાંતે નિરાંતે કરો.
માલ હારો નો મને
ઉતારો ઉતારો
એનું જ છે.
શરીર લઈ લ્યો ને ગમે એની પાસેથી.
સાત હજાર રૂપિયા જાય છે લેવા.
ભાઈ રૂપિયો તો નાખ તું.
હાલો બધી.
નાખ્યો નાખ્યો. અત્યારે લગી આપણું બંધ.
હા, અડસઠ એટલે સડસઠ ને એક રૂપિયો. સડસઠ ને એક રૂપિયા હું લગે સડસઠ ને એક માં અમીરભાઈ.
અડસઠ માલ બહુ સારો.
ના ના, એને નથી. આ અડસઠ, સડસઠ એક, સડસઠ સો એક રૂપિયા ભાઈને લખી દો બીજે.
સડસઠસો ને એક, સડસઠસો ને એક ભાવ છે, જોઈ શકો છો. દેશી મરચું છે સડસઠસો ને એક, સડસઠસો ને એક, છ હજાર સાતસો ને એક. જોઈ શકો છો ક્વોલિટી મિત્રો.
પચાસ રૂપિયા, અગિયારસો એક રૂપિયો જોઈએ હવે કોઈને. હજાર એકાવન.
અગિયારસો ને એક, અગિયારસો ને એક ભાવ છે, જોઈ શકો છો. અગિયારસો ને એક સાનિયા મરચું ફોરવર્ડ માલ છે.
અઢાર, ઓગણીસ, વીસ,
બે છે કે એક જ છે?
બે ભેગું.
હા ભેગું હે
હાલો બે હજાર એકવીસ,
રૂપિયા કાપીને બોરો ભરી લીધો છે કે
એકવીસ, આ બે એકવીસ એટલે બે ને એક, બે હજાર એક માં હું લખે હે?
દર્શન દર્શન
આ દર્શન કરી લ્યો. હાલો દર્શન કરજે.
છે ને આ જેમ ત્યારે હટવારો કરો.
હાલો ત્રણ ભરી.
બે હજાર ને એક, બે હજાર ને એક ભાવ છે. કાશ્મીરી મરચું છે, જોઈ શકો છો. બે હજાર ને એક સુપર ડબ્બી કલરમાં, બે હજાર ને એક કલર કટમાં જોઈ શકો છો.
આઠ પચાસ.
જો આ બંને વારી સાથે હતી.
અગિયાર પચાસ સોળસો પંદર એકાવન પંદર એકાવન મુલે બીજી ને
પંદરસો ને એકાવન પંદરસો ને એકાવન ભાવ થયો છે. સાનિયા મરચું છે, મીડિયમ ક્વોલિટી છે, જોઈ શકો પંદરસો એકાવન. મિત્રો, તમે જે આગળ મરચાના ભાવ જોયા એ વીસ કિલોના ભાવ છે. અને બજાર વિશે વાત કરીએ તો મિત્રો, દેશી મરચાનો વકલ આવેલો હતો, જે તમે જોઈ લીધું મિત્રો વિડીયોમાં. હાઈસ્ટ ક્વોલિટીમાં છ હજાર સાતસો રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા દેશી મરચાની ક્વોલિટીના. અને મિત્રો, રેવામાં વાત કરું તો જે સુપર ક્વોલિટી છે મિત્રો, એક્સ્ટ્રા ક્વોલિટી, તેના પણ મિત્રો ઓગણત્રીસો રૂપિયાના ભાવ બોલાઈ રહ્યા છે રેવામાં પણ, જે મિત્રો ડબ્બી કલર ને સુપર ફૂલ સાઇઝમાં રેવા મરચું હોય તેના. અને જે મીડિયમ ક્વોલિટી છે મિત્રો, તેના ભાવ બધા મિત્રો સત્તરસો, અઢારસો, બે હજાર, બાવીસો લગીના ભાવ છે. જે મીડિયમ ક્વોલિટી ડાગા અમુક મિક્સમાં હોય એમાં. અને જે નબળું ફોરવર્ડ છે તે સાતસો રૂપિયાથી લઈને બારસો તેરસોનું ફોરવર્ડ માલના ભાવ છે.